પોરબંદરના અનેક વિસ્તારમાં અઠવાડિયાથી પાણીનું વિતરણ થયું નથી, જેને લઈને સ્થાનિક મહિલાઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. પોરબંદરના ભોયવાડા, સલાટવાડા, વોહરાવાડ અને ખારવાવાડના કેટલાક વિસ્તારમાં પાલિકા દ્વારા અઠવાડિયાથી પાણી વિતરણ કરવામાં ન આવતા સ્થાનિક મહિલાઓમાં ભારે રોષ જોવા મળ્યો છે અને ત્યારે આ મહિલાઓએ પાલિકાની બેદરકારી સામે રોષ વ્યક્ત કર્યો હતો.
મારું નામ તસનીમ કેતી. અમે વોરાવાડ વિસ્તારના એરિયામાં રહીએ છીએ. અમારે ત્યાં 8-8, 10-10 દિવસે પાણી આવે છે ને આખું porbandar તણાય છે એટલું પાણી આવ્યું તો પાણી વયું ગયું ક્યાં? ને લાઈટ જાય છે આખો આખો દિવસ તો આવતી જ નથી. ને અમારે ત્યાં બોરિંગની કાંઈ સગવડતા નથી. બોરિંગમાં ખારું પાણી આવે તો પીવાનું પાણી કોના પાસે માંગવા છે? અમે વેચાતા ટાંકા લઈને ઘરમાં નાખીએ છીએ. તો એટલું બધું પાણી આવી ગયું તો કેમ આપતા નથી? ને શરૂઆતમાં પાણી જે આવે છે એટલું નકરું ગટરનું જ પાણી આવે છે, એટલું ખરાબ પાણી આવે કે તમે વાપરવામાં યુઝ ન કરી શકો.
રંજનબેન મારું નામ. આ સલાટવાડામાં પાણીની પ્રોબ્લેમ છે. 10 દીએ પાણી આપ્યું હતું, પાછું આ 6 દી થઈ ગયા પાણી આપ્યું નથી. એ લોકો અમારે કાલથી આખા મહિનાનું બિલ તો લઈ લે જ નગરપાલિકા, મહિનામાં 3 જ વાર પાણી આપે છે અમને.
અત્યારે તમે શું કરો પાણીનું?
અમે બધીમાંથી હારીએ જ પાણીમાં ડંકીઓ છે, ક્યાં ક્યાં જાય છે. અમારે લતામાં ડંકી નથી ભાઈ, દરિયો પાસે છે તે ખારા પાણી આવે છે. અમારે લાઇટની તકલીફ છે, નથી લાઇટ લાખવા આવતા.
મહિલાઓએ એવું પણ જણાવ્યું હતું કે વેરા વસૂલાતમાં ઉત્સાહ બતાવતી પાલિકા પીવાના પાણીની સુવિધામાં બેદરકારી રાખે છે, જેના લીધે સમગ્ર વિસ્તારના લોકો મુશ્કેલી ભોગવી રહ્યા છે.
મારું નામ જયશ્રીબેન છે. અમે હેઠળ ફરિયામાં રહીએ છીએ ને અમારા આખા લત્તામાં અહીંથી છે ઓરાવર સુધી પાણી જ નથી આવતું. ને અમે જ્યારે પાણીનો વારો હોય ત્યારે એની મોટર ખોટકાઈ જાય વારે વાર. પણ આવું ચાલે કઈ?
કેટલા દિવસ એનું થયું?
10 દી થયા.
હા, ને પાછી લાઈટ હોય જાય, થોડુંક આપે અડધી કલાક તો લાઈટ હોય જાય. હવે અમારે કરવું હું? પાણી ક્યાંથી કરવું? નથી ડંકી પણ નથી. કેટલીક જગ્યાએ અમારે ભીખ માગીને પાણી ભરવું પડે. આવું હોય?
અમે સલાટવાડા વિસ્તારમાં રહે છે. મનીષભાઈ આગળ ઘડીએ ઘડીએ જઈએ તો એ કઈ જવાબ દેતા નથી કે પાણી 10 દિવસ ત્યાં નથી આવ્યું સલાટવાડામાં. બધીને હેરાન કરે, બધાય સવારના પોરમાં અહીંયા જાય તો એ જવાબ દેતા નથી. ને ઓટું આવે તો અહીંયા દોયડા વયા આવે છે. અહીં લાઇટની સુવિધા નથી, ડોંકીઓ આખી બગડી ગઈ તો ક્યાં જાય? કેમ બોરિંગનું નથી કઈ ઓલી વ્યવસ્થા. બેલું વગાડી તો જવાબ જ ના દીધો એને. બાયું સવારના 6 વાગ્યામાં જઈએ એના ઘરે, પણ કઈ જવાબ જ નથી દેતા.
કેટલીક મહિલાઓએ એવા પણ આક્ષેપ કર્યા હતા કે સ્થાનિક સુધરાઈ સભ્યો પણ રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી કરતા નથી. સ્થાનિકોએ પીવાનું પાણી વેચાતું લેવું પોસાતું નથી, આથી વહેલી તકે પાણી વિતરણ કરવામાં આવે તેવી માંગ કરી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.